બોટાદની શ્રી સંસ્કાર તીર્થ પ્રાથમિક શાળામાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ગુડ ટચ બેડ ટચ અંગેનો જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક ધર્મેન્દ્ર શર્મા તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ આઈ મંસૂરીના માર્ગદર્શન હેઠળ શ્રી સંસ્કાર તીર્થ પ્રાથમિક શાળામાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત શાળાના ટ્રસ્ટી અશોકભાઈ ચડોતરના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને સારા અને ખરાબ સ્પર્શ અંગે ઓળખતા શીખવ્યું હતું અને તે બાબતનું ડેમોન્સ્ટ્રેશન દ્વારા માહિતી આપવામાં આવી હતી. બોટાદ મહિલા પોલીસ સ્ટેશન સ્થિત કાર્યરત શી ટીમની કામગીરી તેમજ પેટ્રોલિંગ વિશે પણ જાણકારી આપવામાં આવી હતી. તે ઉપરાંત એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની કામગીરી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે ઉપરાંત મુશ્કેલીના સમયમાં ખાસ કરીને વન ઝીરો નાઇન એટનો સંપર્ક કેવી રીતે, કેવી પરિસ્થિતિમાં કરે તે વિશે પણ માર્ગદર્શન અપાયું હતું. આ ઉપરાંત જિલ્લા મહિલા બાળ અધિકારી કચેરી દ્વારા ચાલતી વહાલી દીકરી, વિધવા સહાય, મહિલા સ્વાવલંબન યોજના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વિદ્યાર્થી બહેનોને હાઇજીન અંગે માહિતી આપી લીલા શાકભાજી, કઠોળ, દૂધ ખોરાકમાં લેવા તે અંગે તેમજ જરૂર જણાયે ડૉક્ટરનો સંપર્ક કરવા અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ બહેનોને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં police station base support centre, she team, એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન, વુમન એમ્પાવરમેન્ટ હબ તેમજ one zero nine eight team હાજર રહેલી હતી. શાળાના તમામ શિક્ષકગણ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહી કાર્યક્રમને સુશોભિત બનાવ્યો હતો.
અ, મારું નામ છે રિંકલબેન મકવાણા અને બોટાદ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં એઝ એ કાઉન્સેલર તરીકેની ફરજ બજાવું છું.
આજે સ્કૂલમાં એક પ્રોગ્રામ છે, શું વિગત છે?
આજે અમે બોટાદમાં આવેલ સંસ્કાર તીર્થ અ, શાળામાં અ, વિદ્યાર્થીઓ સાથે ગુડ ટચ બેડ ટચનો અ, કાર્યક્રમ અ, બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત અ, અ, ધર્મેન્દ્ર શર્મા સાહેબ તેમજ અ, જિલ્લા મહિલા બાળ અધિકારી મંસૂરી સાહેબના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવેલો હતો, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને ગુડ ટચ ગુડ ટચ અને બેડ ટચ વિશે અ, સમજ કેળવવામાં આવેલી. અ, સારા અને ખરાબ સ્પર્શ વિશે તેમને લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા માર્ગદર્શન આપેલું આ- આપવામાં આવેલું. સાથે સાથે મુશ્કેલીના સમય દરમિયાન તેઓ દસ અઠ્ઠાણુંમાં કઈ રીતના મદદ મેળવી શકે, એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની કામગીરી અને તેમની એપ્લિકેશન તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી દ્વારા અ, ચાલતી અ, કચેરી દ્વારા ચાલતી યોજનાઓની માહિતી આપવામાં આવેલ. વહાલી દીકરી, વિધવા સહાય અ, એવી યોજનાઓ વિશે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. આ સાથે અ, અ, મહિલા પોલીસ સ્ટેશન she team કાર્યરત છે, તેના વિશે શી ટીમની કામગીરી અને પેટ્રોલિંગ અંગે માર્ગદર્શન આપવામાં આવેલ.